પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીને લઈને Sabarkantha ક્ષત્રિય સમાજ પણ મેદાને આવ્યો છે. આજે હિંમતનગર ખાતે ખાનગી પાર્ટી પ્લોટમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ એકઠા થયા હતા અને જિલ્લા નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરી હતી. લોકસભા 2024 ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક ઉપરથી ઉમેદવાર ઘોષિત કરવામાં આવ્યા છે. ત્યારે એક સભા દરમિયાન કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી હતી, જેને લઈને સમગ્ર Gujarat માં ધીરે ધીરે વિવાદની આગ પ્રસરી છે. ત્યારે આજે હિંમતનગર ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનો ખાનગી પાર્ટી પ્લોટ ખાતે એકઠા થયા હતા અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી અને આ કાર્યક્રમ રાખ્યો હતો, પરંતુ રેલીની મંજૂરી ન મળતા ખાનગી પાર્ટી પ્લોટમાં બેઠક કરી ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા જિલ્લા નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરવામાં આવી હતી. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીને લઈને વિવાદ હવે વધુને વધુ ઘેરો બનતો જાય છે. ત્યારે આજે હિંમતનગર ખાતે Sabarkantha જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનો એકઠા થયા હતા અને એકઠા થઈને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. આવેદનપત્ર આપી ઉમેદવારી રદ કરવા માટે રજૂઆત કરી હતી.
આજ રોજ Gujarat રાજ્ય સંકલન સમિતિના નિર્ણય મુજબ દરેક જિલ્લા મથકોએ રૂપાલાજીએ રાજપૂત સમાજની અસ્મિતાનું ખંડન થાય, બેન બેટીઓના ઉપર જે બોલ્યા છે એનો વિરોધ કરવા માટે દરેક જિલ્લા મથકે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે. એ માટે Gujarat Sabarkantha અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સભ્યો અહીંયા ભેગા થયા છે. હું આજે પણ રૂપાલાજી કરીને માનવાચક શબ્દ વાપરું છું. એ આપને હું કહેવા માગું છું કે રાજપૂતોનો ક્ષત્રિયનો સંસ્કાર છે કે મોટાની મર્યાદા અને સંસ્કારમાં રહીને હોવું, પણ સાથે સાથે એ સંસ્કારના એ મર્યાદાના રાજપૂત ઉપર જો કોઈ આંગળી ચીધે તો એ સહન કરવાવાળો પણ આ સમાજ નથી. માટે આજે જે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે એનો સ્પષ્ટ Sabarkantha અરવલ્લી જિલ્લા રાજપૂત સમાજ ક્ષત્રિય સમાજ એનું ખંડન કરે છે રૂપાલાજીના વાક્યનું. અને હવે પછી Gujarat રાજપૂત સંકલન સમિતિ જે પણ નિર્ણય કરશે તેનું Sabarkantha અરવલ્લી ક્ષત્રિય સમાજ એને સંપૂર્ણ ટેકો આપી આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે.
આજના રોજ હિંમતનગરમાં ક્ષત્રિય સમાજના તમામ યુવાનો એકઠા થઈને એક જ નિર્ણય છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. જે સમાજમાં જે અપશબ્દો બોલ્યો છે એ દયનીય છે અને એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. આજે આવેદનપત્ર આપીને અમારે એક જ માગણી છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ અને જો કદાચ રદ નહીં થાય તો સમાજ ફરીથી ભેગો થઈને આખરી નિર્ણય લેશે કે અમારે શું કરવું.
ત્યારે જૂનાગઢમાં પણ રાજપૂત સેવા સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને